તો જય મા મોગલ, સ્વાગત છે તમને મારા બ્લોગમાં. તો અત્યારે બહુ વરસાદી વાતાવરણ થઈ ગયું છે અહીંયા ભાર ઉનાળે પણ. તમને દેખાડું છું કે રીતના વાતાવરણ છે એ. પવન પણ એટલો આવે છે અને ઠંડુ વાતાવરણ પણ એવું ને એવું જ છે. લાગે છે વરસાદ બહુ આવવાની પરિસ્થિતિ થઈ ગયું છે. ફાઇનલી કંઈ ધીમે ધીમે વરસાદના છાંટા આવવાના ચાલુ થઈ જ ગયા છે. તમને દેખાડું છું કે વરસાદ આવે છે કે નહીં. વાતાવરણ બહુ જ ખરાબ છે અત્યારે. જોઈએ છે વરસાદ આવે છે કે નહીં. લાગે છે તો ખરી કે આવશે જ, કોઈ કંઈ નક્કી ન કહેવાય. તો ધીમે ધીમે વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું છે. પવન પણ એવો ને એવો જ છે હજી હજી. તો હું પણ વરસાદના કારણે ઘેર આવતો રહ્યો, કેમ કે પછી બહુ જ વરસાદ આવતો હતો, એના કારણે વીડિયો પણ ના શૂટ કર્યો અને બહુ વાતાવરણ બહુ જ ખરાબ હતું, એના કારણે હું પણ અત્યારે ઘરે વહેલો હતો છું. તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ખાલી એમને એમ જોઈને વાયા જાવ છો, સબસ્ક્રાઈબ તો કરી દો કમસે કમ. જય મા મોગલ.